લોકસભા 2024ની ચૂંટણીના પરિણામો આજે જાહેર થઈ ગયા છે અને આ પરિણામો ચોંકાવનારા સાબિત થયા છે. વર્ષ 2014 બાદ ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં 100નો સ્ટ્રાઇક રેટ જાળવવામાં નિષ્ફળ રહી છે અને ભાજપના વિજય રથને રોકવામાં ગેનીબેન ઠાકોર સફળ થયા છે અને ગેનીબેન ઠાકોરે બનાસકાંઠા બેઠક પરથી ભવ્ય જીત મેળવી છે. બનાસકાંઠા લોકસભા બેઠકના પરિણામે આજે સૌ કોઈને ચોંકાવી દીધા છે. 15 વર્ષ બાદ બનાસકાંઠા બેઠક જીતવામાં કોંગ્રેસ સફળ થઈ છે. વર્ષ 2009ની લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસના મુકેશ ગઢવીએ ભાજપના હરિભાઈ ચૌધરીને હરાવ્યા બાદ વર્ષ 2013ની પેટા ચૂંટણી અને વર્ષ 2014 અને 2019ની સામાન્ય ચૂંટણી ભાજપ જીતતી આવી હતી. પરંતુ વર્ષ 2024ની ચૂંટણીમાં ભાજપ દ્વારા ડોક્ટર રેખાબેન ચૌધરીને મેદાનમાં ઉતારવામાં આવ્યા હતા અને તેની સામે કોંગ્રેસે બનાસકાંઠા લોકસભા બેઠક માટે ગેનીબેન ઠાકોર પર પસંદગીનો કળશ ઢોળ્યો હતો. ગેનીબેનની પસંદગી થયા બાદ પહેલા દિવસથી ગેનીબેન ઠાકોર દ્વારા બનાસકાંઠા બેઠક જીતવા માટે ઝંઝાવાતી પ્રચાર શરૂ કરી દેવામાં આવ્યો હતો. લોકસભા બેઠક માટે ભાજપ તરફથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જાહેર સભાને સંબોધી હતી, તો કોંગ્રેસ તરફથી પ્રિયંકા ગાંધી પણ ગેનીબેનનો પ્રચાર કરવા માટે આવ્યા હતા. પરંતુ ગેનીબેન દ્વારા આપવામાં આવેલું બનાસની બેનનું સૂત્ર મતદારોને રીઝવવામાં સફળ થયું છે અને આજે મતગણતરીની શરૂઆત થતાં જ ગેનીબેન ઠાકોર પાતળી સરસાઈથી રેખાબેન ચૌધરી કરતાં આગળ હતા અને જેમ જેમ મતગણતરી આગળ વધતી રહી તેમ તેમ ગેનીબેનની સરસાઈ મજબૂત થતી જોવા મળી હતી અને અંતે ગેનીબેન ઠાકોર બનાસકાંઠાની લોકસભા બેઠક જીતવામાં સફળ રહ્યા છે. ગેનીબેનની જીત થયા બાદ કોંગ્રેસના કાર્યકરો અને ગેનીબેન ઠાકોરના સમર્થકોમાં ખુશીનું મોજું ફરી વળ્યું હતું. ગેનીબેન મતગણતરી કેન્દ્ર પરથી બહાર નીકળતા જ તેમના સમર્થકો ગેનીબેનનું અભિવાદન કરવા માટે પહોંચી ગયા હતા. મીડિયા સાથેની વાતચીતમાં ગેનીબેને પોતાની જીત પાછળ બનાસકાંઠા જિલ્લાના મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો અને ભાવુક થઈ ગયા હતા.
કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. ગેનીબેન સાથે વાત કરીશું.
ગુજરાતમાં 26 લોકસભા બેઠકમાંથી કોંગ્રેસ એકમાત્ર બેઠક જીતવામાં સફળ રહી છે અને તે બેઠક બનાસકાંઠા બેઠક છે. ત્યારે બનાસકાંઠા લોકસભા બેઠક પર ગેનીબેન ઠાકોરે જીત મેળવીને તેમનું રાજકીય કદ વધારી દીધું છે. ગેનીબેન ઠાકોરની આ રાજકીય લડાઈ શંકરભાઈ ચૌધરી સામે હોવાનું પણ ચર્ચાઈ રહ્યું હતું. ત્યારે સતત બે વાર વિધાનસભા અને એકવાર લોકસભા બેઠક જીતીને ગેનીબેન ઠાકોરે બનાસકાંઠા જિલ્લામાં રાજકીય સમીકરણોમાં આગામી સમયમાં બદલાવ થશે તેવા સંકેતો આપી દીધા છે.